મારામારી અને લૂંટનો બનાવ બન્યો હતો. આ બનાવમાં આમોદ તાલુકાના કોલવણા ગામની એક વ્યક્તિને ભરૂચના બાયપાસ ચોકડી નજીક લૂંટી લઈ માર મારવાની ધમકી આપવામાં આવી હતી. ભરૂચ નગરના બાયપાસ ચોકડી વિસ્તારમાં બનેલા બનાવ અંગેની વિગત જોતા ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલવણા ગામના યુનુસ અબ્દુલ કોઈ કામ અર્થે કોલવણાથી ભરૂચ આવ્યા હતા. તેઓ બાયપાસ ચોકડી વિસ્તારમાં ચા પીવા ઊભા હતા ત્યારે યુનુસ અને યુબ નામના બે ઈસમો ત્યાં આવી ગયા હતા અને નાણાંની ઉઘરાણી કરી હતી, પરંતુ યુનુસ કોલવણાવાળાએ નાણાં આપવાની ના પાડતા યુનુસ સરતલાવાલા અને અયુબ આછોદવાળાએ માર મારવાની ધમકી આપી જમીન પર ફેંકી રૂપિયા 3000 રોકડા અને એક ફોન લૂંટી લીધો હતો. આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
યુનુસ સરથલાવાળા અને અયુબ આછોદવાળા એ બે લોકો મારી પાસે આવી અને કહે છે કે પૈસા લાવો. તો મેં કીધું કે મારી પાસે પૈસા નથી. તો મને, હું જાતનો અપંગ માણસ છું અને મને ધક્કો મારી અને ફેંકી દીધો અને મારા 3000 રૂપિયા ખિસ્સામાંથી કાઢી લીધા અને એમ કહે છે કે હજુ તો બીજા બધા ટોટિયા તારા બંને ટોટિયા ભોંકી દઈશું અને અહીંયાના અમે.